આપનું નામ ને પરિચય.
ફુલસર ઠાકર મંદિરના મહંત શ્રી રાઘુ ભગત. અમે અહીંયા કલેક્ટરશ્રીને અને કમિશનરશ્રીને મૌન રેલીમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારો માલધારી સમાજ ગાયોને હારે હોવા છતાં કમિશનર સાહેબને અમે એવી રજૂઆત કરવી છે કે માલધારી સમાજ હારે હોય તો એની ગાય પકડી ન શકે. એવું કોઈ ક્યાંય એવું કોર્ટે એવો ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ ગોવાળ હારે હોય તો એને પણ ડબ્બામાં પૂરી ગાયોને પૂરી દેવી અને પોલીસ ખાતામાં લઈ જઈ એની કાર્યવાહી કરવી, ખોટી રીતે હેરાનગતિ કરવી, તો એવો કોઈ સંવિધાનનો કોઈ કાયદો રજૂ થયો નથી. તો અમે પ્રાર્થના કરવી છે કલેક્ટરશ્રીને અને ઉપર જે અધિકારીઓ બધાને અમે એવી પ્રાર્થના કરીને વિનંતી કરવી છે કે અમારી રજૂઆત સાંભળે. જેમ રાજસ્થાનમાં જે સરકારે ગોવાળોને વાડા દીધા છે રહેવા માટે.